Banaskantha ના Palanpur ની હોસ્પિટલમાં પરિવારે હોબાળો કર્યો હતો. યુવકને બ્રેન ડેડ જાહેર કર્યા બાદ જીવતો થયો હોવાનો આરોપ લગાવ્યો છે. અકસ્માતમાં યુવકને માથાના ભાગે ગંભીર રીતે ઈજા થઈ હતી. યુવક બ્રેન ડેડ થતા હોસ્પિટલે અંગદાન અંગે સમજણ આપી હતી. યુવકની પત્નીને તેનો પતિ જીવતો હોવાનું લાગતા હોબાળો કર્યો હતો. પરિવારે યુવકને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. યુવકને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યો અને ત્યારબાદ જે યુવકની પત્ની છે તેને એવું થયું કે આ યુવક હજુ જીવતો છે અને તેવો આરોપ પણ અહીંયા લગાવવામાં આવ્યો હતો. પણ જે રીતે અકસ્માત થયો અને યુવકને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી તો યુવકને બ્રેન ડેડ આ હોસ્પિટલ દ્વારા જાહેર કરવામાં આવ્યો. પરંતુ આપણી સાથે કમલેશ નાભાણી જોડાઈ ગયા છે, વધુ વિગતો મેળવીશું. કમલેશ, અહીંયા જે રીતે યુવકને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યો હોસ્પિટલ દ્વારા, પણ યુવકની જે પત્ની છે તે કહી રહી છે કે તે હજુ જીવતો હોવાનો દાવો કર્યો.
જી બિલકુલ, વાત કરવામાં આવે તો કહી શકાય કે જે થોડા દિવસ અગાઉ એક યુવકનો અકસ્માત થયો હતો અને અકસ્માત થતા તેને તાત્કાલિક પાલનપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુરની જે ખ્યાતનામ ધરાવતી જે હોસ્પિટલ છે માવજત હોસ્પિટલ, તેમાં તેને રિફર કરવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ તેને જે ડોક્ટરો છે તેમના દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ડોક્ટરોનું કહેવું છે કે તેને બ્રેન ડેડ થયો છે, એટલે કહી શકાય કે તે મૃત છે. ત્યારે પરિવારે તેમને કહી શકાય કે જે અંગદાન માટે ડોક્ટરોએ કહ્યું હતું ત્યારે પરિવાર પણ સહમત થયો હતો અને ત્યારબાદ અંગદાન કરવા માટે પરિવારે સહમત થયો અને ત્યારબાદ જ થોડા સમય પછી જે મૃત યુવક હતો તે હલનચલન કરતા પરિવાર છે તે ડોક્ટર ઉપર આક્ષેપ કર્યો છે કે ડોક્ટરો અહીં ખોટું બોલી રહ્યા છે અને અમારા યુવકને ખોટી રીતે આ રીતે તેમને મૃત જાહેર કર્યો, તેમને હોસ્પિટલમાં હોબાળો કર્યો હતો અને ત્યારે ડોક્ટરો સમજાવ્યું હતું કે બ્રેન ડેડ થયું છે અને ત્યારબાદ તેઓ જે યુવક હતો તેને પાલનપુર સિવિલ હોસ્પિટલ પાછો ત્યાં લઈ આવ્યા હતા અને અત્યારે સિવિલ હોસ્પિટલમાં સારવાર તેની ચાલી રહી છે. પરંતુ સિવિલ હોસ્પિટલના ડોક્ટરો કહી રહ્યા છે કે તેનું પણ બ્રેન ડેડ થયું છે અને આ જે અવસ્થામાં છે તેમાં પાછું આવી શકે તેવું નથી. એટલે ક્યાંક ને ક્યાંક ડોક્ટરનું કહેવું છે કે પરિવારનો જે આક્ષેપ છે તે ખોટો છે. જી.
બિલકુલ કમલેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.